જો આ છે ને તમે બોલો છો ને તો બસ.
હા હા, હું બોલું છું. હા, વાહ, છન્નુ વાંઢા છે ઈ.
હા બસ આ એ જ છન્નું વાંઢા છે.
છન્નુ વાંઢા છે. જો હજી ઘેડમાં બીજું છે એમ.
ઉભા આગળ બતાવું.
અને જ્યારે અમે દાદા સાથે વાત કરી એટલે એણીએ મને એવું કીધું કે આ તમારી અણહાર મને ઓલા જેવી આવે છે. એટલે સ્વરાજની સાચી મૂડી અને સાચી કમાણી કેવી હોય તો આવા દર્શકો અને આવા વડીલોનો પ્રેમ, મજા આવે
જૂનવાણી બાપા બોલે છે ને બહુ મજા આવે છે.
એમ.
તો
સાંભળો એટલે મજા જ આવી રાખે.
ચીકોડી મજા આવે, બે બે ત્રણ ત્રણ વાર સાંભળવું પડે.
બબે ત્રણ ત્રણ વાર સાંભળવું પડે.
હા, અરે આ પાછું ફેરવી નાખ, પાછું ચાલુ થાય, આમ પાછું આમ લીટી કરી નાખીએ.
હા
અને એક બાપા તમને કે તમે આની કોઈ કેમ નથી આવતા? કે મહિને બે મહિને આવતા હો તો કેક નથી કહેતા.
હા હા. એક બીજું દ્રશ્ય બતાવું સ્વરાજના ચાહકોને, સ્વરાજના દર્શકોને. આ દાદા શું જુઓ છો?
જો આ કલ્યાણપુરના છે ને તમે, જો આ છે ને તમે બોલો છો ને તો બસ.
હા હા હા, હું બોલું છું. હા, વાહ, સરસ. swaraj media ના એક ચાહક છે, એક દાદા, કે જે એના મોબાઈલમાં ગામડું બોલે છે કાર્યક્રમ જુએ છે. અને જ્યારે અમે દાદા સાથે વાત કરી એટલે એણીએ મને એવું કીધું કે આ તમારી અણહાર મને ઓલા જેવી આવે છે.
હા, જો આ જોવો ને,
અને પછી જ્યારે અમે પહેલા દાદા સાથે વાત કરતા હતા એટલે એણીએ યુટ્યુબમાં સર્ચ કરીને ગામડું બોલે છે કાર્યક્રમ કાઢ્યો. એટલે સ્વરાજની સાચી મૂડી અને સાચી કમાણી કેવી હોય તો આવા દર્શકો અને આવા વડીલોનો પ્રેમ કે જે આપણને ગમે ત્યાં શોધી લે અને ગમે ત્યાં બેઠા બેઠા સ્વરાજના વિડીયો જોતા હોય.
આજે એક ભેળમાં બીજું છે, ઉભા આગળ બતાવું.
હજી ઘેડમાં બીજું છે એમ. વાહ દાદા વાહ. હા, તમને એન્ડ્રોઈડ મોબાઈલ ફાવે છે?
હા કે હા,
તો તમે ભણેલા હશે.
થોડું ઘણું પણ જો આર્ય જો આર્યું પંસવારી.
હા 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 હા, પસવારીનો વિડીયો.
હા, જો આર્યો છે ને,
હા હા, હું એમાં જોયો તો એ વિડીયો.
આ બોલે જો
હા, હું કે શું ઈ?
ઘેડના વિસ્તારનો છે ને, દરિયાના કાંઠ, ભાદરને કાંઠે.
હા, દરિયાનો. હા, અમારા ગામમાં છન્નુ વાંઢા છે ઈ.
હા બસ આ એ જ છન્નું વાંઢા છે.
છન્નુ વાંઢા છે. જો હા દાદા ખરેખર સ્વરાજના સાચા ચા.
ભાદર આખીમાં ફરી જાય છે અને આ ગામમાં બાયણે નીકળાતું નથી.
હા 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 હા, વાહ ભાઈ વાહ, સરસ.
હોળીમાં બેહીને ખેતરે જાય છે.
હા, એટલું પાણી ભરાઈ જાય છે એના વિશે વાત કરી.
જો આમાં કે
જો અમે સોનબાઈ માના ધામ આવ્યા છે મઢડા, અને સ્વરાજના એક ચાહક મળી ગયા, એક દાદા મળી ગયા. દાદા એવી વાત કરી કે અમે ગામડું બોલે છે કાર્યક્રમ જુએ છે, અને એણે યુટ્યુબમાં સર્ચ કરીને આ જો દ્રશ્ય હું કહીશ કેમેરામેનને તમને બતાવે, અને એ ગામડું બોલે છે એના આખા એપિસોડ જુએ છે અને લોકોને ખૂબ પસંદ આવે છે. બસ આ લોકોને પસંદ આવે એ આપણી મૂડી, મજા આવે
સાંભળવાની મજા આવે. જૂનવાણી બાપા બોલે છે ને બહુ મજા આવે છે.
એમ.
તો
સાંભળો એટલે મજા જ આવી રાખે.
ચીકોડી મજા આવે, બે બે ત્રણ ત્રણ વાર સાંભળવું પડે.
બબે ત્રણ ત્રણ વાર સાંભળવું પડે.
હા, અરે આ પાછું ફેરવી નાખ, પાછું ચાલુ થાય, આમ પાછું આમ લીટી કરી નાખીએ
હા,
એટલે આ પાછું ચાલુ થઈ જાય ને.
પાછું ચાલુ થઈ જાય. હો, વાહ ભાઈ વાહ, દાદા ખરેખર એકદમ પરફેક્ટ ચાહક છે.
હે તો પછી અરે મસ્તીનું સાંભળ્યા કરી બે ઘડી મજા આવે, મજા આવે. અને એક બાપા તમને કે તમે આની કોઈ કેમ નથી આવતા?
જો
કે મહિને બે મહિને આવતા હો તો કેક નથી કહેતા.
હા હા, 100%, 100% આવતા રહ્યો એમ એટલે.
હે હા, તાલુકો ક્યાં ગામનું કીધું એ તો નથી ગામ.
હા હા, કઈ વાંધો નહીં.
જો આવડા આ બાપા બોલે,
હા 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 હા, એ કુતિયાણા તાલુકો.
કુતિયાણા તાલુકો, પંસવારી ગામ, ખેડ વિસ્તાર, ભાદર કાંઠે.
હા, પસવારી ગામ છે. વાહ, સરસ સરસ. હા હા હા.